જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર હું સવાર સવારમાં વોકિંગ કરવા માટે નીકળ્યો તો એક ખુલ્લા મેદાનમાં મોટો જબર હાથી નાની એવી પતલી દોરી અને નાના એવા ઝાડ સાથે બાંધેલો હતો. તો મને થોડું આશ્ચર્ય લાગ્યું કે અવડો મોટો હાથી આટલી પતલી દોરી અને અવડા નાના ઝાડ સાથે બાંધ્યો હોય તો આ તો હાથી સરળતાથી ખેંચી શકે. એટલે મેં બાજુમાં એનો મહાવત બેઠો હતો, એને જઈ અને પૂછ્યું કે ભાઈ, તમે અવડા મોટા હાથીને અવડી નાની એવી દોરીએ બાંધ્યો છે તો એ તોડાવી ન નાખે, રાત્રે જતો ન રહે ક્યાંય? તો એણે મને એક સરસ મજાની વાત કરી કે ભાઈ, આ જ્યારે નાનો હોય છે ને, મદનીયો હોય ને, ત્યારે એ બહુ મહેનત કરતો હોય અને આ રીતે બાંધવામાં આવે ને ત્યારે એને દોરી તોડાવવાની બહુ મહેનત કરતો હોય છે, પણ તૂટે નહીં. એટલે એ વારંવાર નિષ્ફળ જાય ને એટલે એના મનમાં એક લઘુતા ગ્રંથિ બાંધી લે કે આ દોરડું આપણે ગમે એટલી મહેનત કરીએ તો તૂટે નહીં, મજબૂત હોય છે, તૂટે નહીં. એ મનમાં ગાંઠ બાંધી લે છે. એટલે જ્યારે મોટું થાય પછી એને ગમે એવા સાદા દોરી અથવા ટૂંકમાં સાદું નાના એવા ઝાડ સાથે બાંધો તો પણ એ મહેનત જ નથી કરતો, પ્રયત્ન જ નથી કરતો કે હવે મારાથી નહીં તૂટે એવી એનામાં ગાંઠ બાંધી લે. તો મિત્રો, એક જ વાત કહેવાની કે જીવનના અંત સુધી, છેલ્લા શ્વાસ સુધી પ્રયત્નો કરતા રહેવા જોઈએ. સફળતા ગમે ત્યારે ગમે ક્ષેત્રમાં મળી શકે છે. અસ્તુ, જય શ્રી રામ.